તો જય શ્રી રામ મારા મિત્રો અને મિત્રાણીઓ, બધાનું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો દિવાળી આવી રહી છે, તો બધાને પહેલાં એડવાન્સમાં happy diwali. અને દિવાળી આવતી હોય ને તમારા ભાઈ video લઈને ન આવે એવું કેમ બને? તો આવી ગયા છે પાછો એક જોરદાર experiment video લઈને. શું છે એ તો થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે. તો ચાલો video ચાલુ કરી. એની પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરી અને કમેન્ટ કરી નાખજો. તો ચાલો video ચાલુ કરી. તો જી હા, આજે આપણે કરવાના છીએ આની સાથે experiment. આની અંદર આપણે નાખવાના છીએ વીઆઈપી સિંદરી બમ. અને નામ આખું તો શું છે એ ખબર નહીં, કંઈક આંધી તુફાન છે જે હોય છે, બહુ ખતરનાક હોય છે. તો આપણે આની અંદર નાખીને ફોડવાના છીએ, જોવાના છીએ કે આનું શું થાય છે, તૂટે છે, ઉડે છે કે પછી ફાટે છે. તો ચાલો જોઈએ, છેક સુધી બન્યા રહેજો. તો ચાલો જોઈએ શું થયું. એ વધારે કંઈ થયું નથી, બતાવજો, કાળો પડી ગયો. હજી એક નાખીને જોઈએ હવે. પાછું જોઈ શું થયું બીજામાં. ચપી ગયો છે થોડો, આમ કઈ અહીંયા અડીને લઈ લે, કઈ જાજો ફેર નથી થયો. આમ જો હવે છે ને આને માથે રાખીને ટ્રાય કરી, અંદરથી લગભગ નહીં ફાટે, માથે રાખી. હવે લાઈટ ઓલી થઈ ગઈ, બસ ભાગવાનું જ થાય. હવે અડીને લઈ લે થોડું, હવે લેજે ઉપર લઈ જાય. તો આપણે અહીંયા ઉડે, જો અહીંયા બતાવો, અહીંયાથી ઉડાડ્યો તો ફૂટીને આમ ઉડીને ડાયરેક્ટ વાગ્યો છે. તમે જોયું જ ખરી કે રીતના ઉડ્યો. હજી એક આપણે ટ્રાય કરી, મજા આવી થોડીક. ચાલો પાછી એકવાર બી કન્ટિન્યુ, ચલો મજા આવશે. ચાલો ઉપરથી લઈ જાજો હરખું. તો મિત્રો, એમાં ખર્ચી રાખ્યો તો આપણે આમ આડો રહી ગયો, ત્યાં આમ ભાગ્યો. પાછી ટ્રાય કરી હજી એકવાર. ઉપર જાઓ છે, આમ આડો નહીં હાલો. રેડી? આમાં ચાલુ કરી દે, ભૂલાઈ ગયું. બાજુ રાખી પોગા નથી થતો. એ હરખું. તો મિત્રો, મજા આવી. આપણે હજી છે ને બે ત્રણ પડ્યા છે, ફોડી જ નાખી. ઉપર એટલો ગયો ને ત્યાં કેમેરામાં ન દેખાય એટલો ઉપર આવેલો ગયો. હવે ટ્રાય કરશે કે સીન પૂરો લઈ શકી. ઓલામાં ઉપર એટલો ગયો ને ત્યાં દેખાણો જ નહીં ક્યાં જઈ. હવે પૂરો સીન લઈ. ચાલો, હજી એક આધા કેટલા બે ત્રણ પડ્યા છે, એને ફોડીને જોઈ જ લઈ. ઘરસિયાની દશા બતાવી દે. આમ જો, થઈ ગયું છે ને આમ. આ નવે નવો તો કોઈ કહે કે આ નવો છે તો આમ બે ત્રણ કરશે મફત દેવા. હાલો પાછો એક.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
ચાલો, નો હેરકો આડો હે, આડો ભાગશે, જોઈએ કરશે, જોઈએ. મિત્રો, જોયું? બહુ નહીં દેખાણું, કારણ કે બહુ ઉપર આવી ગયું એટલે કેમેરામાં નહીં આવ્યો, બહુ ઝીણો દેખાણો છે. હાવ આમ વાળમાં પડ્યો. ચાલો, તમને બતાવું, બતાવું. લેતો વાળ પાછળ. તો ત્રાહો રહી ગયો હતો ને એટલે. ઓહો, જો.
मैं तो कुछ और ही समझ रहा था।
તો મિત્રો, આજના video માટે આટલું જ. જલ્દીથી મળીશું નવા video માટે. જો આ વિડીયોમાં સારા વ્યૂઝ આવ્યા, કંઈક ટાર્ગેટ રાખ્યા તો ખાલી 500 વ્યૂનો, કારણ કે હમણાં ચેનલ થોડીક ડાઉન હાલે છે, તમને ખબર જ છે. જો 500 વ્યૂ આવી ગયા ને તો આપણે આનો બીજો ભાગ બનાવીશું, કંઈક મોટો ધમાકો કરશું. તો આશા કરું છું તમે 500 વ્યૂ પહોંચાડી જ દેશો. તો જલ્દીથી મળીશું નવા વિડીયોમાં. આમાં ફટાફટ કમેન્ટ કરી નાખો, લાઈક કરી સબસ્ક્રાઈબ કરી નાખો.